મિનિટો પુનમ ભાઈ મખાભાઈ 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 હા તમારા પિતા નું નામ गुगा भाई सुगा भाई हाँ गुगा भाई गुगा भाई केवा केवा हो मैं हमें चोर चोरिया साचू कौन सर अ चोरिया चोरिया अरे तालू को क्या आवे ता तालू व्यारा व्यारा जिल्लो जिल्लो सूरत

હા ક્વોલિટી માં નહીં પણ વસ્તુ બજાર કરતા સારી આપજો ને ઓગણીસો રૂપિયા આપીને છોડાવી દેજો હા તો વાંધો નહીં બહુ મોકલી તમે એ આ હો હા આપનો સમય આપવા બદલ ધન્યવાદ ઓકે ઓકે તમારું નામ શું પલક હે પલક બેન અચ્છા પલક બેન આખું નામ બોલો મારે ના આવો કોઈ ખબર પડે આખું નામ

પણ એમ નહી મતલબ હું તમારું નામ મને આપશો ત્યાં તમારા પપ્પા ને એમ કહીશ કે પલક ની હગાઈ મારી જોડે કરી દો એમ કવાનું ના સર એવું નથી તો પછી તમારે મેડમ આવું ના કરાય ને યાર મારું આખું સરનામું મારું આખું બધું તમે લઈ લીધું ખેતી વાડી ને આ બધું પૂછી લીધું તમારો અવાજ આટલો મસ્ત છે તમે મારું દિલ તોડી નાખ્યું તમારું પૂછ્યું પૂછ્યું તમે એમ બાકી હું તમને પૂછવાની નામ ને સરનામું પણ મેં તમને તમે આટલો મસ્ત રીતે મને સમજાવી મેં કીધું ચલો ઓગણીસો રૂપિયા કુરબાન તમારા માટે

अच्छा 35 हो मेरे सेई गया है हां बच्चे बालको बाबो छे कितलो 2 वर्ष नु કેટલા વર્ષે લગન છે 28 તો 7 વર્ષ સુધી હું કર્યું તમે અરે સર તમાર લેવાનું છે તો આમ પાંપ લેવાનો છે તો તમે મતલબ નવરો પણ 7 વર્ષ સુધી હું કર્યું એમ કોને

હા મારા એકાઉન્ટમાંથી પૈસા હેક થાય એટલી બધી માહિતી એમનું નામ કે એ હું ના આપી શકું એનો મતલબ શું થાય અરે ના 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 સર એવું ના હોય જુઓ બરોબર અમારી કંપની છે ને ખેડૂતોને લગતી છે એટલે ખેતીવાડી ને કામ કરે જેમ કે તમારે અમે ખેડૂત એમ નહી સર મારી વાત સાંભળો અમે તમને નામ સરનામ એટલા માટે પૂછ્યું કે તમારે જે પંપ લેવો હોય ને

ઓકે હવે અમારી કંપની તરફથી નહીં આવે તમને કોલ વારે વારે ઓકે પછી આમ થોડું ચાલે સાહેબ ગરીબ આદમીને મારી નાખશો તમે બધા ભેગા થઈને યાર અરે ના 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 સર એવું કઈ જ નથી તો પછી એ એમ કે છે કે દવા પંપ લઈ લો અને દવા પીવાની થાય એટલે પંપમાં નાખીને પછી મોઢામાં નળી નાખી દો એટલે દવા ચડી જાય શરીરમાં અરે ના